જૂનાગઢના વિવાદિત જેકે સ્વામી સામે વધુ એક છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે. હવે જેકે સ્વામીએ સુરતના વોર્ડ નંબર 22ના કોર્પોરેટર સાથે કરોડોની છેતરપિંડી કરી છે. સુરત કોર્પોરેશનના ભાજપ કોર્પોરેટર હિમાંશુ રાઉલજી સાથે 1 કરોડની છેતરપિંડી કરાઈ છે. ત્યારે રીઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટના નામે છેતરપિંડી આચરવામાં આવી. તો 700 વીઘા જમીન ખરીદી કરવાના નામે કોર્પોરેટર સાથે 1 કરોડ રૂપિયાની ઠગાઈ આચરવામાં આવી. તો જેકે સ્વામી અને તેના સાગરીત સુરેશ શાર્દુલ સામે પોલીસ ફરિયાદ થઈ છે. નીલકંઠ ડેવલપર્સના ભરત પટેલ, અમિત પંચાલ, રમેશ પંચાલ સામે પણ એફઆઈઆર દાખલ થઈ છે. જેકે સ્વામીની ઠગ ટોળકીમાં સામેલ પાર્થ ઉર્ફે મનસૂર અને મૌલિક પરમાર સામે પણ ફરિયાદ થઈ છે. ત્યારે જેકે સ્વામીના કૌભાંડ આચરવાની મોડસ ઓપરેન્ડી અંગે ફરિયાદી હિમાંશુ રાઉલજીએ નિવેદન પણ આપ્યું. કહ્યું કે જેકે સ્વામીએ વટામણ ચોકડી પાસે નવા સ્વામિનારાયણ ગુરુકુળ અને મંદિર બાંધવાની વાત કરી હતી. જમીનના ભાવ ઉંચકાવાથી ત્રીજા વ્યક્તિ દ્વારા રોકાણ કરાવીએ છીએ એવી સ્વામીએ વાત કરી હતી અને કહ્યું કે મારા પાસે જેકે સ્વામીએ જમીનના ટોકનના સ્વરૂપે 1 કરોડ રૂપિયા લીધા હતા. જેકે સ્વામી સાથે સંડોવાયેલા 8થી 10 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
એમ કહ્યું હતું કે અમારે સ્વામિનારાયણ સંપ્રદાયનું એક વધુ ગુરુકુળ એક અમારે વટામણ ચોકડી પાસે રીંઝા ગામે કરવું છે અને અમારા સંપ્રદાયનું નામ ખુલશે તો જમીનના ભાવોમાં વધારો થઈ જાય, એટલે અમે કોઈ થર્ડ પર્સનનો આગ્રહ રાખીએ કે જેના હસ્તક અમારું આ કામ થાય અને અમારું નામ કશે ખુલે નહીં. આવું કરીને એમણે છેતરપિંડી કરી છે. ભરવાડ, ત્યાંના એક સુરેશ ભરવાડ જે લોકલ છે અમદાવાદના, એમના પીએ સહિત બધા ભેગા થઈને આ કામ કર્યું છે. મારી પાસે 1 કરોડ 1 લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું છે ટોકન મની પેટે. 8થી 9 જણ સામે ફરિયાદ થઈ છે અને તપાસમાં બીજા જે આવે એમની સામે ફરિયાદ આપણે કરી છે કે જે લોકો પણ આની અંદર સંડોવાયા હોય પ્રત્યક્ષ પરોક્ષ રીતે એ બધાને સજા થવી જોઈએ.